નમસ્કાર મિત્રો, d farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. હવામાન વિભાગે બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ભારે વરસાદની કરી આગાહી. ગુજરાતની કોઈપણ સ્કૂલ નહીં કરી શકે પ્રવાસનું આયોજન, સરકારનો નવો આદેશ. હવે ડ્રાઇવિંગ લાયસન્સ માટે આરટીઓમાં નહીં આપવો પડે ટેસ્ટ, ખાનગી ડ્રાઇવિંગ ટ્રેનિંગ સેન્ટરમાં જઈને પણ આપી શકશો ટેસ્ટ. વર્લ્ડ કપમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે નહીં રમાય મેચ, આઈસીસીનો ચોંકાવનારો નિર્ણય. કલકત્તા ડોક્ટર દુષ્કર્મ મામલે સીબીઆઈ કરશે આરોપીનો સાયકો ટેસ્ટ, ઇન્ડિયન મેડિકલ એસોસિએશને pm modi પાસે માંગી મદદ. અમિત શાહે એકસો ઇઠ્યાસી પાકિસ્તાની હિન્દુઓને આપી નાગરિકતા, કહ્યું સીએએને લઈને મુસ્લિમોને ભડકાવવામાં આવ્યા. કલકત્તા કાંડ બાદ સીએમ મમતા બેનર્જીએ મહિલાઓ માટે લીધો મહત્વનો નિર્ણય. ગુજરાત સરકાર બે હજાર ત્રીસ સુધીમાં દરેક જિલ્લામાં રૂફટોપ સોલાર માટે સોલાર વિલેજનું નિર્માણ કરશે. ચંદ્રબાબુ નાયડુએ પીએમ મોદીની મુલાકાત લીધી, આંધ્રપ્રદેશ માટે મદદ માંગી. સુરતમાં રક્ષાબંધનના તહેવાર નિમિત્તે સિટી બસ અને બીઆરટીએસ બસમાં મહિલાઓ મફત મુસાફરી કરી શકશે. ગુજરાતમાં જૂન બે હજાર છ કે ત્યારબાદ નિવૃત્ત થયેલા પાસઠ હજાર પેન્શનરોને સરકાર આપશે ખાસ લાભ. રોકડમાં બે લાખથી વધુ ચૂકવણી કરનારાઓને IT વિભાગ હવે વીણી વીણીને શોધશે. યોગી સરકાર આપશે અઢાર હજાર બહેનોને ઈ રિક્ષાની તાલીમ, ડ્રાઇવિંગ લાયસન્સ અને ઈ રિક્ષા ખરીદવા પર પચાસ હજાર રૂપિયા સુધીની સબસિડી. મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે નવી પહેલ, મત્સ્ય ઉદ્યોગ માટે આપવામાં આવશે સબસિડી. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ઓબીસી અનામત નગરપાલિકા પ્રમુખ પદ માટે નવું રોટેશન જાહેર. કેન્દ્ર સરકાર થઈ ગુજરાતીઓ પર મહેરબાન, દિલ ખોલીને આપી પાસઠ હજાર કરોડની સબસિડી. ગિફ્ટ સિટીની આસપાસ રોકાણ કરનારા બિલ્ડરો અને રોકાણકારોના થયા લાખના બાર હજાર. મદ્રેસામાં બિન મુસ્લિમોને ધાર્મિક શિક્ષણ આપવા બદલ માન્યતા રદ થશે. યુપી સરકારને હાઈકોર્ટનો મોટો ફટકો, ઓગણસિત્તેર હજાર શિક્ષકોની ભરતી રદ. ઓનલાઈન છેતરપિંડી રોકવા માટે સરકાર એકથી વધુ સિમ કાર્ડ ધરાવનારા લોકો પર કરશે કડક કાર્યવાહી. મહારાષ્ટ્ર સરકાર રક્ષાબંધન પહેલા એક કરોડ મહિલાઓને આપશે લાભ, હવેથી દર મહિને પંદરસો રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. ખેડૂતોને દેવાના બોજમાંથી રાહત આપવા માટે સરકારે પાંચ પોઈન્ટ છ કરોડ રૂપિયા ફાળવ્યા, ચાર લાખ ખેડૂતોની લોન થશે માફ. રાજકોટમાં સથવારો ફાઉન્ડેશન દ્વારા દસ હજાર પરિવારોને ફક્ત દસ રૂપિયામાં તેલ અને અનાજ સહિતની વસ્તુઓની કીટનું વિતરણ કરવામાં આવશે. ભાજપની માંગ, ટીએમસી નેતા મમતા બેનર્જીના રાજીનામાથી પશ્ચિમ બંગાળમાં એકહથ્થુ શાસનનો આવશે અંત.
રાહુલ ગાંધીની નાગરિકતાને લઈને ફરી વિવાદ, ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીએ હાઈકોર્ટમાં દાખલ કરી અરજી. કોલકાતા રેપ હત્યાકાંડમાં સીએમ મમતા બેનર્જી ફાંસીની સજા માટે ઉતરશે રસ્તા પર, બંગાળ બાર કલાક રહેશે બંધ. વેરાવળમાં આશા વર્કર બહેનોની લઘુત્તમ વેતનની માંગ સાથે અનોખો વિરોધ. બાંગ્લાદેશ છોડી દો અથવા જીવ બચાવવા પૈસા ભરો, વિદ્યાર્થીઓનો દાવો. હિન્દુઓ પાસેથી ખંડણી માંગવામાં આવી રહી છે. ઉત્તર પ્રદેશમાં દસ બેઠકો પર યોજાનારી પેટા ચૂંટણીમાં સમાજવાદી પાર્ટી કોંગ્રેસને માત્ર બે સીટો આપશે. કેન્દ્ર સરકારના કર્મીઓને મોટી ભેટ, સરકારી કર્મચારીઓને મળી શકે છે ડીએમાં ત્રણ ટકાનો વધારો, તો વધી જશે વીસ હજાર પગાર. બાંગ્લાદેશમાં તણાવ બાદ સરકારે પાવર એક્સપોર્ટ કરતી કંપનીઓને દેશમાં વીજળી વેચવાની આપી મંજૂરી. ગુજરાતમાં ફરી એક્ટિવ થયો દુષ્કર્મ આસારામ, તિરંગા યાત્રાની યાર્ડમાં કરાયો પ્રસાર. દક્ષિણ ગુજરાતમાં ફ્યુલ ડીલરોના કમિશનમાં વધારો ન કરવા સામે વિરોધ. હવે ભારત સાંભળશે ધરતીના ધબકારા, આજે ઇસરો કરવા જઈ રહ્યું છે મોટો ધડાકો, દુનિયા કરશે સલામ. બીએસએનએલ લાવ્યું મોટી ઓફર્સ, બસો ઓગણત્રીસના રિચાર્જ પર ત્રીસ દિવસ સુધીની વેલિડિટી અને દરરોજ બે જીબી હાઈસ્પીડ ઇન્ટરનેટ. બાંગ્લાદેશની નવી સરકારે રાજદૂતો સામે શરૂ કરી કાર્યવાહી, પરત ફરવાનો આપ્યો આદેશ. મોહન ભાગવત બોલ્યા, બાંગ્લાદેશમાં હિન્દુઓને નિશાન બનાવવામાં આવી રહ્યા છે, મુશ્કેલીમાં મદદ કરવી આપણી પરંપરા છે. ઝેલેન્સ્કીનો દાવો, યુક્રેનિયન સૈનિકોએ રશિયાના સુજદા શહેર પર કર્યો સંપૂર્ણ કબજો. ભારતમાં ખાદ્ય તેલની આયાતમાં થયો ઘટાડો, કપડાની નિકાસમાં આવ્યો બમ્પર ઉછાળો. સાઉદી અરેબિયાના પ્રિન્સને સતાવી રહ્યો છે હત્યાનો ડર, અમેરિકન અધિકારીઓ સમક્ષ વ્યક્ત કરી ચિંતા. જમ્મુ કાશ્મીરમાં વિધાનસભાની ચૂંટણીની જાહેરાત થતાં અબ્દુલ ફારૂકે કહ્યું, હું પણ લડીશ. ખેડૂતો પણ જણાવશે પોતાના મન કી બાત, પીએમ મોદીના કાર્યક્રમની જેમ શરૂ કરવામાં આવશે કિસાન કી બાત. ગુજરાત સરકારની મુશ્કેલીઓ વચ્ચે પંચાયત કર્મીઓએ ચડાવી બાંયો. સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના જિલ્લાઓમાં ત્રાટકશે મેઘરાજા, દેવભૂમિ દ્વારકામાં રહેશે એલર્ટ. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણી પહેલા મુસ્લિમ મતદારોને લઈને એકત્રીકરણ શરૂ. યાદવ મુસ્લિમ અધિકારીઓને હટાવવાના અહેવાલો પર ઓવૈસીએ યોગી પર નિશાન સાધ્યું. રિલાયન્સ ફાઉન્ડેશન એકાવનસો વિદ્યાર્થીઓને આપશે શિષ્યવૃત્તિ, દરેકને મળશે બેથી છ લાખ રૂપિયા. દેશમાં એક સેક્યુલર સિવિલ કોડ હોવો જોઈએ, લાલ કિલ્લા પરથી યુસીસી પર પીએમ મોદીનું નિવેદન. સ્વતંત્રતા દિવસના અવસર પર પીએમ મોદીની જાહેરાત, પાંચ વર્ષમાં મેડિકલ કોલેજમાં વધશે પંચોતેર હજાર બેઠકો.
સીએમ ભૂપેન્દ્ર પટેલે ધ્વજવંદન કર્યા બાદ જરૂરિયાતમંદ પરિવારોની માસિક આવકની મર્યાદા પંદર હજારમાંથી વધારીને વીસ હજાર રૂપિયા કરશે. PM Kisan યોજનામાં ખેડૂતોને બે હજારનો અઢારમો હપ્તો મેળવવા માટે ઈ કેવાયસી કરવું જરૂરી છે, નહીં તો લાભ નહીં મળે. સુરતના હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ, ત્રણ બેરોજગાર રત્ન કલાકારો એંસી હજારના હીરા લૂંટ્યા. દેશમાં ઇઠ્ઠોતેરમાં સ્વતંત્રતા દિવસના નિમિત્તે આયુષ્માન યોજના હેઠળ ગુજરાતના બે કરોડ ગરીબ પરિવારોને દસ લાખ સુધીની સુવિધાઓ પૂરી પાડવામાં આવશે. આફ્રિકાના અન્ય ભાગોમાં તોળાઈ રહ્યો છે મંકીપોક્સનો ખતરો, ડબલ્યુએચઓએ સમગ્ર વિશ્વ માટે જાહેર કરી હેલ્થ ઇમરજન્સી. સીએમ યોગીનો મહત્વનો નિર્ણય, યાદવ, મુસ્લિમ અધિકારીઓ અને કર્મચારીઓને ચૂંટણીની કાર્યવાહીથી દૂર રાખવામાં આવશે. અંબાલાલ પટેલે વીસથી પચીસ ઓગસ્ટ દરમિયાન ભારે વરસાદની કરી આગાહી. અમેરિકામાં અલગ મુસ્લિમ સોસાયટી બનાવવા સામે ઊભો થયો વિવાદ અને વિરોધ. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથનો દાવો, પાકિસ્તાન ભારતમાં ભળી જશે અથવા ખતમ થઈ જશે. સરકાર આદેશ આપે તો અમે બાંગ્લાદેશ જઈશું, હિન્દુઓની હિંસા પર ભડક્યા સંતો. અમેરિકાએ ઇઝરાયેલને વીસ અબજ ડોલરના હથિયાર પેકેજની આપી મંજૂરી, ગાઝામાં મૃત્યુઆંક ચાલીસ હજારે પહોંચ્યો. ઉત્તર પ્રદેશમાં દસ બેઠકો માટે પેટાચૂંટણીની લડાઈને જીતવા માટે સમાજવાદી પાર્ટીએ પણ કમર કસી. પીએમ મોદીએ રક્ષાબંધન પર બહેનોને ત્રણ મોટી ભેટ આપી, ચારસો પચાસમાં એલપીજી સિલિન્ડર, પંદરસો રૂપિયા કેશ અને બસ મુસાફરી ફ્રી. સ્વતંત્ર દિવસની કેદીઓને મોટી ભેટ, ગુજરાત સરકાર છ્યાસી કેદીઓને જેલમાંથી મુક્ત કરશે. બાંગ્લાદેશના વડાપ્રધાન શેખ હસીનાના સલાહકાર અને પૂર્વ કાયદામંત્રીને દોરડાથી બાંધ્યા હાથ પગ. રાજકોટમાં હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ પર આતંકવાદી હુમલો, ત્રણ આતંકવાદીઓને ઠાર કરાયા. બાંગ્લાદેશ બાદ થાઇલેન્ડમાં રાજકીય ગરમાવો, બંધારણીય કોર્ટે વડાપ્રધાન શ્રેથાને પદેથી હટાવ્યા. હવે દરેક વ્યક્તિ વાહનો પર તિરંગો નહીં લગાવી શકે, નહીં તો ત્રણ વર્ષની જેલ અને મોટો દંડ વસૂલવામાં આવશે. કેન્દ્ર સરકાર સિમ કાર્ડને લગતા નિયમોને વધુ કડક કરવાની તૈયારીમાં. ત્રિપુરામાં પંચાયતની ચૂંટણીમાં ભાજપે સત્તાણું ટકા બેઠકો પર જીત હાંસલ કરી. કર્ણાટક સરકારે એસબીઆઈ અને પંજાબના તમામ ખાતા બંધ કરી ટ્રાન્ઝેક્શન પર લગાવ્યો પ્રતિબંધ. લાડલી બહેનો યોજના પર રોક લગાવીશું, સુપ્રીમનું મહારાષ્ટ્ર સરકારને અલ્ટિમેટમ.